ગુજરાતી દૈનિક અખબાર લોકસત્તા જનસત્તા, તેની ગુરુવારની સનાતન પૂર્તિ, તેની જ્યોતિષશાસ્ત્ર નામની કોલમ, તેમાં મારા લેખ નિયમિત રૂપે પ્રગટ થાય છે. તારીખ 4 જુલાઈ 2024ના દિવસે જે લેખ પ્રકાશિત થયો છે તેને અહીં વિડીયોના રૂપમાં રજૂ કરી રહ્યો છું. અવતારી પુરુષ શ્રી રામની કુંડળી. અવતારી પુરુષોની કુંડળીઓ હંમેશા વિશેષ ગ્રહયોગો ધરાવતી હોય છે. મારા જીવનમાં મેં જે બે સૌથી ઉત્તમ કુંડળીઓ જોઈ છે તેમાં એક શ્રી મહાવીર સ્વામીની છે અને બીજી શ્રી રામની છે. આજે તેમાંથી શ્રી રામની કુંડળીનો અભ્યાસ કરીશું. રામની કર્ક લગ્નની કુંડળીમાં સૂર્ય, મંગળ, ગુરુ, શુક્ર અને શનિ એ પાંચ ગ્રહો ઉચ્ચના છે. રાહુ અને કેતુ નીચના છે. અમુક જ્યોતિષીઓ તેમને સ્વગૃહી માને છે. ચંદ્ર સ્વગૃહી છે. બુધ પોતાના મિત્ર શુક્રના ઘરમાં બિરાજે છે. કુંડળીના ચાર કેન્દ્રસ્થાનોમાં ગુરુ, શનિ, મંગળ અને સૂર્ય આ ચારેય ઉચ્ચના ગ્રહો છે. તેમાંથી મંગળ, ગુરુ અને શનિ આ ત્રણ ઉચ્ચના ગ્રહો ત્રણ મહાપુરુષ યોગ રચે છે. ઉપરાંત ઉચ્ચના શનિ અને સૂર્યની પરસ્પર દ્રષ્ટિ કુંડળીને અસાધારણ આધ્યાત્મિક બળ આપે છે. એ જ રીતે ઉચ્ચના મંગળ અને ગુરુની પરસ્પર દ્રષ્ટિ ઉત્તમ માંગલ્યયોગ સર્જે છે. સાથે સાથે ચંદ્ર અને મંગળનો કેન્દ્રયોગ અસાધારણ એવો લક્ષ્મીયોગ સર્જી રહ્યો છે. રામની જન્મકુંડળી તથા ચંદ્રકુંડળી એક જ છે. બંને કુંડળીઓમાં ગુરુ ચંદ્રની યુતિ ગજકેસરી યોગ કરી રહી છે. તેને તમે રામરાજ્ય યોગ પણ કહી શકો છો. કુંડળીમાં કેન્દ્ર અને ત્રિકોણ વચ્ચે ઘણો શુભ સંબંધ બંધાય છે. પંચમેશ મંગળ કેન્દ્રમાં ઉચ્ચનો થઈને બેઠો છે તો નવમેશ ગુરુ પણ કેન્દ્રમાં ઉચ્ચનો છે. ઉપરાંત નવમા ભાગ્ય સ્થાનમાં રહેલો શુક્ર પણ ઉચ્ચનો છે. ગુરુના ઘરમાં રહીને શુક્ર ગુરુની સાથે નવમ પંચમયોગ પણ કરી રહ્યો છે. આને તમે ઉત્તમ માલવ્ય યોગ પણ કહી શકો છો. શુક્ર લાભેશ પણ છે. આ દરેક ગ્રહયોગે રામને ઉચ્ચતમ આધ્યાત્મિક વ્યક્તિત્વ આપવાની સાથે જ ઉચ્ચતમ રાજયોગ પણ આપ્યો છે. તેમની કુંડળીના આ યોગો બીજા કોઈપણ અવતારી પુરુષના ગ્રહયોગો કરતાં સૌથી વધારે બળવાન છે. આ યોગોએ જ તેમને અત્યંત આદર્શ પુરુષ બનાવ્યા. તેમણે સંસારમાં બીજા કશા કરતાં પણ સૌથી વધારે રક્ષા પોતાના આદર્શોની કરી. તે હંમેશા આદર્શોની મર્યાદામાં જ જીવ્યા અને આ આદર્શોએ જ તેમને મર્યાદા પુરુષોત્તમ બનાવ્યા. રામની કુંડળીમાં સૂર્ય ઉચ્ચનો હોવા છતાં તે મંગળની ચોથી અને શનિની સાતમી દ્રષ્ટિમાં છે. આ કારણે રાજતિલકની તૈયારીઓ થઈ ગઈ હોવા છતાં કૈકેયી અને મંથરાના ખેલને કારણે રામને વનમાં જવું પડ્યું.
રામના લગ્નજીવનની વાત કરીએ. કુંડળીના ચોથા સ્થાનમાં રહેલા શનિ અને સાતમા સ્થાનમાં રહેલા મંગળના દોષે રામના લગ્નજીવન ઉપર સદાય વિપરીત અસર કરી. રામ અને સીતા આદર્શ પતિ પત્ની તો બની શક્યા, પરંતુ કદી આદર્શ સંસાર સુખ ના ભોગવી શક્યા. સ્વયંવરમાં સીતાને વરીને આવેલા રામને રાજગાદીને બદલે વનવાસ મળ્યો. વનમાં ગયા તો રાવણ સીતાજીનું હરણ કરી ગયો. તેના હાથમાંથી સીતાજીને છોડાવ્યા તો એક ધોબીની આડી જીભના કારણે રામે તેમને વનમાં મોકલી દીધા. લવ અને કુશના જન્મ પછી તેમણે સીતાજીને પાછા તો બોલાવ્યા, પરંતુ અગ્નિપરીક્ષા માગી. સીતાજીએ અગ્નિપરીક્ષા તો આપી, પરંતુ એ પછી પૃથ્વીની અંદર સમાઈ જવાનું પસંદ કર્યું. આ હતું તેમનું સંસાર સુખ. પરંતુ એ સિવાય રામનું ભાગ્યબળ અતિ ઉચ્ચ હતું. પોતાના ધર્મ તથા કર્મ પ્રત્યે તે સદા સજાગ રહ્યા. પિતાનું વચન નિભાવવા તેમણે વનવાસ સ્વીકાર્યો. જ્યાં રાજગાદી પર બિરાજવાનું આવ્યું ત્યાં રામરાજ્યની સ્થાપના કરી. જ્યાં સીતાના ચારિત્રની વાત આવી ત્યાં તેમનો ત્યાગ કરતા અને તેમની અગ્નિપરીક્ષા લેતાને તે અચકાયા નહીં. રાવણ જેવા શત્રુને પણ તેમણે એક રાક્ષસ કરતાં એક બ્રાહ્મણ તરીકે વધારે જોયો અને જરૂર પડી ત્યારે યુદ્ધની વચ્ચે તેને જ યજ્ઞ માટે બોલાવ્યો. અલબત્ત, શનિ ચંદ્રના વિષયોગે અને શનિ સૂર્યની પ્રતિયુતિએ તેમને ક્યારેક ભ્રમમાં પણ નાખ્યા. કદી સોનાનો મૃગ હોઈ શકે નહીં તેવું તે જાણતા જ હતા, છતાં તેની પાછળ દોડ્યા. તેમની આ એકમાત્ર ભૂલને કારણે રાવણ સીતાનું અપહરણ કરવામાં સફળ રહ્યો અને તેમાંથી જ રામાયણ રચાઈ. અહીં રામાયણનો એક મનનીય પ્રસંગ જાણવા, માણવા, સમજવા જેવો છે. રામને ખબર પડી કે હનુમાન પથ્થરો પર રામ લખી તેમને દરિયામાં મૂકે છે અને તે પથ્થરો ડૂબવાને બદલે તરતા રહે છે. રામને કુતૂહલ થયું. તેમણે પોતે એક પથ્થર પર રામ લખીને તેને દરિયાના પાણીમાં મૂક્યો. જુઓ, ભ્રમમાં પડેલા ભગવાન પોતે જ પોતાના નામની કસોટી કરી રહ્યા છે. અને બન્યું એવું કે તે પથ્થર ડૂબી ગયો. રામને અચરજ થયું. હનુમાન આ જોઈ રહ્યા હતા. રામે તેમને પૂછ્યું, આ કેવું હનુમાન? તમે મૂકેલા રામનામના પથ્થરો તરી જાય અને હું રામ પોતે જ એ પથ્થરો મૂકું તો તે ડૂબી જાય. હનુમાને કહ્યું, જેને સ્વયં રામજી છોડી દે તે તો ડૂબી જ જાય ને રામજી? એટલે કે જે ભક્ત પ્રભુને પકડી લે તે તરી જાય અને જેને પ્રભુ છોડી દે તે ડૂબી જાય. અહીં પ્રભુ તરીકેની રામની શક્તિ કરતાં પણ ભક્ત તરીકેની હનુમાનની શ્રદ્ધા વધારે બળવાન સાબિત થાય છે.